બરોડા બાર એસોસિએશનની ચૂંટણી આવી રહેલ હોય ત્યારે તે પૂર્વે ફોર્મ ભરવામાં આવ્યા હતા. વડોદરા બાર એસોસિએશન એટલે વડોદરા વકીલ મંડળની જે ચૂંટણી છે તે ચૂંટણી આવનાર દિવસોમાં આવી રહી છે, ત્યારે આજ રોજ જે ઉમેદવારો છે તે ઉમેદવારો દ્વારા ફોર્મ ભરવાની પ્રક્રિયા સવારના 9:30 કલાકેથી કરવામાં આવી હતી.
તમે જોજો.
હા રાજભાઈ.
ઓકે, બસ હવે ને.
ના, તમે કરો. આપણે અડધો અડધો કરીએ. મારે નહીં, વધારે નહીં, મારે તકલીફ છે હવે.
લેવું પડે.
હા, એ તો રવા દે હમણાં.
મારા ચાંગી દબાઈ.
ઓકે.
વડોદરા વકીલ મંડળમાં સને 1999થી હું વકીલાતની શરૂઆત કરેલી અને વકીલોની સાથે સાથે વકીલોની લડતમાં દરેક લડતની અંદર સાથે રહ્યો, વકીલોને પડતા પ્રશ્નોની માટે પણ સાથે રહ્યો. ત્યારબાદ વડોદરાના વકીલ, સિનિયર જુનિયર વકીલશ્રીઓએ મને 3 વખત જનરલ સેક્રેટરી બનાવ્યો, એક વખત વાઇસ પ્રેસિડેન્ટ બનાવ્યો. આમ વર્ષોથી હું વકીલોની સાથે એમના પ્રશ્નોનો નિરાકરણ લાવવા સતત પ્રયત્ન કરતો આવેલો છું અને આજે પણ મેં વડોદરા વકીલ મંડળમાં ઉપપ્રમુખના પદ માટે ઉમેદવારી નોંધાવેલી છે અને વડોદરાના વકીલોને તમામને મારી નમ્ર અપીલ છે કે જે રીતના તમે મને આશીર્વાદ અને પ્રેમરૂપી મને અગાઉ જીત અપાવેલી છે, એ રીતના આ વર્ષે પણ મને તમારો પ્રેમ અને આશીર્વાદ રૂપે વોટ આપી મને જીત અપાવજો.
ઓકે, શેની મેં ઉમેદવારીમાં ફોર્મ ભરી છે?
વડોદરા વકીલ મંડળની ચૂંટણીમાં મેં ઉપપ્રમુખ માટે ઉમેદવારી નોંધાવેલી છે.
ઓકે.
લાવ્યા છો, એઝ અ પ્રમુખ તરીકે ફોર્મ ભર્યું છે, શું કહેશો?
હા, બસ વકીલ મિત્રો જે મારા છે વડોદરા બારના, એમના સહયોગથી આ મેં આજે હું મારી ઉમેદવારી નોંધાવેલી છે અને બધા વકીલ મિત્રોનો સહકાર મારી જોડે છે. અને પરિવર્તન તો નિયમ છે, પરિવર્તન લાવવું ઘણા બધા લોકો ઈચ્છે છે, એટલા માટે અને વકીલ હિતના કામ કરવા માટે મેં મારી ઉમેદવારી નોંધાવેલી છે. મારું મુખ્ય જે હું ઉમેદવારી નોંધાવેલી છે એ પાછળ મારે વકીલોના હિત માટે કામ કરવા છે. વકીલોને ગ્રુપ ઇન્સ્યોરન્સ મળે અને એમના મરણ પ્રત્યાર કોઈ ચોક્કસ એમને રકમ મળે એના માટે, તથા જુનિયર વકીલો કે જે નવા છે અને એમને માર્ગદર્શન મળે નવા નવા સબ્જેક્ટ પર, એના માટે દર મહિનાના ત્રીજા શનિવારે એ ગ્રુપ લેક્ચરનું આયોજન થાય, જેમાં વડોદરાના એડવોકેટ સિનિયર વકીલો છે એ એમને નવા વિષયો પર અવગત કરે, એવા બધા મુદ્દા સાથે મેં મારી ઉમેદવારી નોંધાવી છે.
રનિંગ પ્રમુખ નરેશભાઈ લડી રહ્યા છે આપની સામે, કેટલું ટફ માનો છો, કેટલી રસાકસી?
જી. હવે નલિનભાઈ તો ઘણા સમયથી વડોદરા બારના પ્રમુખ છે, અનુભવી પણ છે.
જી જી
તેમ છતાં મેં કંઈક વકીલોના હિતમાં કંઈક આગળ વધવા માટે મેં આ એક મારું પગલું ભરેલું છે અને મને ચોક્કસ વિશ્વાસ છે કે વડોદરાના વકીલો મને અગાઉ પણ ચૂંટીને લાવ્યા છે 3 વાર, આ વખત પણ મને તક આપશે એવો મને વિશ્વાસ છે.
Okay, thank you.
હા ભાઈ.
Okay, rolling. આજે તમે ફોર્મ ભર્યું છે, શેમાં ફોર્મ ભર્યું છે અને હેટ્રિક કરવા જઈ રહ્યા છો, શું કહેશો?
અમે ટ્રેઝરર પદમાં ઉમેદવારી નોંધાવી છે આજે અને હું ત્રીજી ટાઈમ મને વકીલો જંગી બહુમતીથી જ જીતાડશે એવો મને વિશ્વાસ અને ભરોસો છે. બે વખત તો મને જીતાડી જ છે, પણ આ વર્ષે પણ મને જીતાડશે એવો મને પાક્કો વિશ્વાસ છે.
યંગસ્ટરના નવા વોટ છે, શું કહેશો નવા વકીલોને, યુવાન?
યંગસ્ટરનું ફક્ત એવું જ કહેવું છે, ફક્ત અને ફક્ત અમને કંઈ તકલીફ પડે તો અમારી જોડે રહેવું, એ જ ઉમેદવારોને અમે વોટ આપીશું. તો એમને મારા પર એટલો બધો વિશ્વાસ છે કે બસ નિમિષાબેન જ અમને તો અમારી સાથે હર હંમેશ, ક્યારે પણ એ ફોન કરે, અડધી રાતે કરે, રાતે 2 વાગે પણ ઇવન પોલીસ સ્ટેશનમાં જવાનું તો પણ નિમિષા ધોત્રે આવશે એવો એમને વિશ્વાસ છે અને તેઓ તો મને જ ફક્ત ને ફક્ત નિમિષા ધોત્રેની આગળ જ વોટિંગ કરશે એવું એમનું કહેવું છે.
શું લાગે છે, બે વખત તો આમ કોમ્પિટિશન જેવું નહોતું, આ ત્રીજી વખત એવું લાગે છે કે?
આ ત્રીજી વખત પણ કોમ્પિટિશન તો હોય જ ને, કોઈ પણ ઇલેક્શન છે, આ તો કોઈ પણ તમે ઇલેક્શનો ચૂંટણી હોય કે કંઈ પણ હોય, પણ એમાં તો સામેના પક્ષને ક્યારેય નીચો કે એવું ના સમજવામાં આવે કે એ કશી મહેનત નથી કરી રહ્યો.
જી જી
એ પણ કોમ્પિટિશન આપે જ, એ પણ એના અમુક વોટ લઈને જ બેસેલો હોય છે.
જી
એટલે અમે એવું કશું સમજતા નહીં. મારી મહેનત તો 24 કલાક બારે માસ હું હાજર જ હોઉં છું, વકીલો વચ્ચે હોઉં છું, તે જોઈને વકીલો મને બહુમતીથી જીતાડશે એવો મને વિશ્વાસ છે.
ઓકે.